ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ટ્રક નંબર જીજે ચોવીસ એક્સ ચાળીસ સિત્યાસીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને બે ઈસમો સુરત તરફથી ભરૂચ બાજુ આવી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા પોલીસે તેને અટકાવી હતી અને ટ્રકમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની પાંચસો બાવન નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એક પોઈન્ટ બ્યાસી લાખનો દારૂ અને દસ લાખની ટ્રક તેમજ બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે જૂનાગઢના જોરાવર બાગની સામે આવેલ દ્વારકાપુરી સોસાયટીમાં રહેતા ટ્રક ચાલક વિનય અરવિયન શોભાસણા તેમજ ક્લીનર કિશોર ઉર્ફે કિશન વિનોદ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.